નાશવંતથી શાશ્વત સુધીની યાત્રામાં આપણે જોયું કે આપણે આ પૃથ્વીલોક પર મનુષ્ય શરીર ધારણ કરીને આવ્યા છીએ, તો આપણા શરીર પ્રત્યે પણ આપણા કર્તવ્યો છે. તે કર્તવ્યો કયા છે તેના વિશેનું જ્ઞાન આપણે પ્રાપ્ત કર્યું અને પછી જોયું કે મોટામાં મોટો ધર્મ મનુષ્ય ધર્મ છે. તો મનુષ્ય ધર્મ કોને કહેવાય અને મનુષ્ય ધર્મનું પાલન કેવી રીતે કરવું જોઈએ તેના વિશે પણ દિવ્ય જ્ઞાન પ્રાપ્ત કર્યું. આ બંને વિડીયોની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપું છું. અને હવે આગળ આપણે જાણીશું કે એના પછી કયા ધર્મોનું પાલન આપણે કરવાનું છે, જે ધર્મોનું પાલન કરીને આપણે પરમ ગતિના માર્ગે પ્રયાણ કરીશું અને આપણી મંજિલ સુધી પહોંચીશું. તો હવે આવશે માતૃ ધર્મ. આ શરીરનો જન્મ જે નિમિત્ત દ્વારા થયો એ આ શરીરની માં છે. એટલે તમારું તમારી મા પ્રત્યે કર્તવ્ય છે. તમને મોટા કર્યા, પાલન પોષણ કર્યું, તમને સાચવ્યા, એટલે તમારા પર માતૃ ઋણ થયું. એ ઋણ દરેકે ચૂકવવું જ પડે છે. એ ઋણ ચૂકવ્યા વિના, એ કર્તવ્ય પૂર્ણ કર્યા વિના તમે પરાકાષ્ઠાએ પહોંચી શકતા નથી. માટે માતૃધર્મનું પાલન કરો, તમારી માને સાચવો, ધ્યાન રાખો, ને શું જોઈએ છે, શું વસ્તુ જોઈએ છે, એ કેવી રીતે રાજી રહે એનું ધ્યાન રાખો. માં શું બોલે છે, શું કહે છે એની પર ધ્યાન ના દેશો, પણ અંદરમાં એની ભીતરમાં તમારા પ્રત્યે કેવો ભાવ છે, કેટલો પ્રેમ છે, કેટલી લાગણી છે, એના ઉપર તમારી પ્રગતિ રહેલી છે. તમારો દોર તમારી મા સાથે કેવો છે, પ્રેમમય છે, ભાવમય છે, આનંદમય છે, તો હંમેશા તમારી પ્રગતિ, પ્રગતિ અને પ્રગતિ જ થશે. તમારી મા જ તમારાથી દુઃખી છે, એ જ ખુશ નથી, એ જ રાજી નથી, એ જ રડે છે, તો પછી આગળ પ્રગતિ તમારી કેવી રીતે થશે? તો માતૃધર્મનું પાલન કર્યા વગર તમે આગળ નીકળી શકતા નથી. મા સાથેનો તમારો વ્યવહાર પ્રેમપૂર્ણ હોવો જોઈએ. ઘણાને જોયું છે કે મા બાપે છોકરા છોકરીઓને પ્રેમથી ભાવથી મોટા કર્યા, ઉછેર કર્યો, નોકરી કરે, ઢગલો પૈસા હોય, કોઈ માને રાખવા તૈયાર નહીં, માને સાચવવા તૈયાર નહીં, માને બે ટાઈમ જમવા આપવામાં જોર આવે, એ ના ગમે. બોલો હવે તમે મનુષ્ય છો, એક મનુષ્ય તરીકે તમારામાં ભાવ હોવો જોઈએ, લાગણી હોવી જોઈએ. તમારું કર્તવ્ય તમે કેમ ભૂલો છો? તમારા કર્તવ્યનું પાલન તમારે કરવું જ જોઈએ. જો ત્યાં વેર રાખશો તો જન્મો જન્મ એ સામો જ આવશે અને તમે આ લખ ચોરાસીના ફેરામાંથી છૂટી શકશો નહીં. કેમ કે જે તમારી સૌથી નજીક છે એનું જો તમે દિલ દુભાવો તો એની બહુ અસર થાય છે. દૂરના તો ઠીક છે, પણ જે સૌથી નજીક છે. હવે મા અને બાળકનો સંબંધ હૃદયનો સંબંધ છે, ભાવનો સંબંધ છે, પ્રેમનો સંબંધ છે, બુદ્ધિનો સંબંધ નથી. પ્રેમ, લાગણી, ભાવ. તો મા સાથે પ્રેમથી, ભાવથી, લાગણીથી રહો અને તમારા જે પણ કર્તવ્ય છે એ પૂર્ણ કરો. તો જેવી રીતે માતૃધર્મ છે એવી રીતે પિતૃધર્મ પણ છે. પિતા એ પોતાનું જીવન અર્પણ કરીને, શ્વાસાર્પણ કરીને જે પણ ધંધો રોજગાર કર્યો, જે પણ કર્યું અને એનાથી તમારું આટલા વર્ષો સુધી, 20 વર્ષ કે 25 વર્ષ સુધી તમને સાચવ્યા, પાલન પોષણ કર્યું, બધું જ કર્યું, તો તમારા પર પિતૃઋણ. તો હવે પિતૃઋણ તમારે ચૂકવવું પડે. એટલે પિતા પ્રત્યે પણ દરેક બાળકના કર્તવ્ય હોય, એ કર્તવ્ય પાલન કરીને, એ કર્તવ્ય પૂરા કરીને પછી જ તમે આ માર્ગે પરાકાષ્ઠાએ પહોંચી શકો છો. કોઈ કર્તવ્ય અધૂરા રાખશો નહીં, કોઈ કર્તવ્ય પ્રત્યે અણગમો રાખશો નહીં. ખૂબ પ્રેમથી, ભાવથી, આનંદથી એ કર્તવ્ય પૂર્ણ કરો. હવે આગળ આવે છે આચાર્ય ઋણ, ગુરુ ઋણ.
આપણે સદગુરુ સાનિધ્યમાં ગયા, સદગુરુ પાસેથી દિવ્ય જ્ઞાન ગ્રહણ કર્યું, ઉર્જા ગ્રહણ કરી, મહામંત્ર ગ્રહણ કર્યો, સર્વસ્વ ગ્રહણ કર્યું, તો દરેક શિષ્ય પર ગુરુ ઋણ હોય છે, આચાર્ય ઋણ હોય છે. તો આ મોટામાં મોટું ઋણ છે. આ ઋણ ચૂકવવા માટે ખૂબ પ્રેમ, ખૂબ ગુરુ પ્રત્યે શ્રદ્ધા, ખૂબ ગુરુ પ્રત્યે અટલ વિશ્વાસની જરૂર છે. ગુરુ ઋણ તમે કેવી રીતે ચૂકવી શકો? તો ગુરુ ઋણ ચૂકવવા માટેનો એક જ માર્ગ છે ગુરુ કાર્ય. તમે ગુરુનું કાર્ય કરો, ગુરુનું જ્ઞાન વહેંચો, ગુરુના ગુણગાન ગાઓ, સદગુરુ દ્વારે થયેલી અનુભૂતિઓનું વર્ણન કરો, બીજા જીવોને જગાડો, તમને જે મળ્યું છે એ વહેંચો. કોઈ લે કે ન લે એ તમારો પ્રશ્ન નથી. તમે કાર્ય કરો વહેંચવાનું, આપવાનું, જગાડો, આપો. તો આ ગુરુ કાર્યથી ગુરુ ઋણ ચૂકવી શકાય છે. અને હકીકતમાં જો જોવા જઈએ તો ગુરુ ઋણ કદી ચૂકવી શકાય એમ નથી, કેમ કે સદગુરુએ એટલું આપ્યું છે. સદગુરુ હંમેશા સર્વ પ્રત્યે, સર્વ શિષ્યો પ્રત્યે પૂર્ણ સમર્પિત હોય છે, પૂર્ણ સમર્પણ હોય છે. એ બધું આપી જ દે છે, કશું પોતાની પાસે રાખતા જ નથી. બસ વાર એટલા માટે લાગે છે કે શિષ્ય સમર્પિત નથી, શિષ્ય નમતો નથી, શિષ્ય ઝૂકતો નથી, શિષ્ય જતું કરતો નથી, માટે જ વાર લાગે છે. બાકી સદગુરુ તો તૈયાર જ છે આપવા માટે, સદગુરુ તૈયાર જ છે પહોંચાડવા માટે, સદગુરુ તૈયાર જ છે ગુરુ રૂપ બનાવવા માટે, પણ શિષ્ય જ તૈયાર નથી. તો આ ગુરુ ઋણ ગુરુ કાર્યથી થોડું ઘણું ચૂકવી શકાય છે. હવે આગળ આવે છે અતિથિ ધર્મ. મોટામાં મોટો ધર્મ પણ કયો? અતિથિ ધર્મ. કે આપણા આંગણે કોઈ અતિથિ આવે, અચાનક આવી જાય, તો એના પ્રત્યે તમારો ભાવ કેવો છે, તમારો પ્રેમ કેવો છે, તમારી લાગણી કેવી છે, એના ઉપર આ અતિથિ ધર્મ તમે કેટલો નિભાવી શકો છો એ કહી શકાય. અત્યારે તો મોબાઈલની સગવડ છે, બધું જ છે, પણ પહેલાંના સમયમાં એવું ન હતું.
કોણ ક્યારે આવે કંઈ ખબર ન હતી. પણ પહેલાંના જે મનુષ્યો હતા એ એટલા ભાવિક હતા, એટલા પ્રેમાળ હતા કે 12 વાગે અતિથિ આવે ને તો આળસ નહીં, કંટાળો નહીં, જોર ના આવે અને પ્રેમ ભાવવાળા તરત જ ચૂલા પર રોટલા બનાવી દે, શાક બનાવી દે, છાશ બધું જમાડે અને પ્રેમથી મોકલે, જેથી એમના હૃદયમાં શાંતિ અને અતિથિના હૃદયમાં શાંતિ. અત્યારે તો મેં જોયું છે કે મહેમાન આવવાનું સાંભળ્યું, ક્યાં આવે છે, કોણ બનાવે રસોઈ, કેમ આવે છે, કોઈને ગમતું જ નથી. મહેમાન આવે, અતિથિ આવે, કોઈને ગમતું નથી કે ક્યાં આવે છે, એવું જ. કેમ કે અત્યારે મનુષ્ય શુષ્ક થઈ ગયો, સૂકો થઈ ગયો, તેની ભાવનાઓ સુકાઈ ગઈ, તેની લાગણીઓ સુકાઈ ગઈ, બધું સુકાઈ ગયું. પહેલાં બધું લીલું હતું, અત્યારે બધું સુકાઈ ગયું. એટલે મનુષ્યનો મનુષ્ય પ્રત્યે પ્રેમ રહ્યો જ નથી. અત્યારે તો એક સ્વાર્થ જ દેખાય છે કે દરેક સંબંધમાં કોઈને કોઈ સ્વાર્થ, સ્વાર્થ વગર કોઈ બોલે નહીં, સ્વાર્થ વગર કોઈ બોલાવે નહીં, સ્વાર્થ વગર કોઈ ક્યાંય જાય નહીં, સ્વાર્થ વગર કોઈ કશું આપે નહીં, સ્વાર્થ વગર તમારે સામું ના જોવે, બધે સ્વાર્થ. નિસ્વાર્થતા તો ક્યાંક જોવા મળે છે, કોક ખૂણે ખાંચરે જોવા મળે છે, બાકી બધે સ્વાર્થ છે. અને જ્યાં સુધી તમે તમારા સ્વરૂપમાં આવતા નથી ત્યાં સુધી તમે આગળ વધી શકતા જ નથી. તમે ખૂબ પહોંચી ગયા, બધું તમને અનુભૂતિ થઈ, પણ જો તમારા હૃદયમાં ભાવ નથી, પ્રેમ નથી, લાગણી નથી, મનુષ્યતા નથી, તો પછી શું કામનું? કોઈ પડેલાને જોઈ, કોઈને દુઃખી જોઈ તમારી આંખમાં આંસુ આવતો નથી તો શું કામનું? ભલે તમે ઉપર પહોંચી જાઓ, પણ તમે તમારી જડ સાથે તો જોડાયેલા જ રહો. એ ના ભૂલશો કે હું મનુષ્ય છું. મહાન થાવ, મોટા થાવ તો પણ યાદ રાખો કે હું મનુષ્ય છું. હવે આગળ આવે છે આત્મધર્મ. બધા ધર્મો નિભાવ્યા, પણ મોટામાં મોટો ધર્મ આત્મધર્મ છે. આત્માને જાણવો, આત્માને ઓળખવો, આત્મા કહે એ પ્રમાણે જીવન જીવવું, આત્માને જાણવો, એકને જાણવો એ તમારો ધર્મ છે. આ ધર્મમાં કોઈ રહેતું જ નથી, આ ધર્મ કોઈ નિભાવતું જ નથી અને આ જ મોટામાં મોટો ધર્મ છે. એકને જેને જાણી લીધું એને સર્વ જાણી લીધું. પહેલાંના સમયમાં એક રાજા હતા. રાજાના ઘરે એક સંતાનની પ્રાપ્તિ થઈ, એક સંતાનનો જન્મ થયો. એ બાળક પુત્ર હતો, એનો ખૂબ તેજ, ખૂબ તેજસ્વી હતો.
ખૂબ તેની આભા હતી, એટલે એના પિતાએ ગુરુજનોને બોલાવ્યા અને એની કુંડળી બનાવડાવી. એટલે ગુરુજનોએ કીધું કે આ કોઈ સામાન્ય બાળક નથી, આ મોટો થઈને ચક્રવર્તી સમ્રાટ બનશે, કાં તો મહાન સાધુ બનશે, મહાપુરુષ બનશે, ભગવાન બનશે, આખા વિશ્વનું કલ્યાણ કરશે. રાજાએ સાંભળ્યું, રાજા ખૂબ પ્રસન્ન થયા, ખુશ થયા. હવે આ બાળક થોડું મોટું થયું એટલે દરેક મા બાપને હોય કે ભાઈ બાળક મોટું થાય તો એને સારી શિક્ષા મળે, સારું જ્ઞાન મળે, જેથી એનું જીવન સારું થાય. તો આ રાજા પણ ગોતી રહ્યા હતા કે કોઈ એવા બ્રહ્મનિષ્ઠ સદગુરુ મળે તો એમના સાનિધ્યમાં શિક્ષા લેવા માટે હું મારા પુત્રને મૂકું. તો ગોતતા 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 એક દૂર જંગલમાં એક મહાન બ્રહ્મવેતા સદગુરુનું સાનિધ્ય મળ્યું. એ બ્રહ્મવેતા સદગુરુ એક વૃક્ષની નીચે બેસતા હતા અને ખુલ્લી જમીન હતી, આજુબાજુ થોડું ઘણું બનાવેલું હતું. ત્યાં ગુરુકુળમાં આ શિષ્યોને શિક્ષા આપતા હતા. તો રાજાએ કીધું કે મારા પુત્રને પણ ત્યાં જ મૂકી આવો. હવે રાજા એના પુત્રને મૂકવા માટે જાય છે અને મૂકીને ઘરે આવે છે. તો હવે આ સદગુરુ બધાને શિક્ષા આપવાનું શરૂ કરે છે. હવે આ બાળક કોઈ સામાન્ય ન હતો, તેજસ્વી હતો. હવે એને શીખવાડે છે કે લખ એકડે એક, આને કહેવાય એક. તો બાળકે કીધું એક, બસ કે હવે આને જ લખી જા આખો દિવસ. તો આખો દિવસ એને લખ્યું એકડે એક, એકડે એક, એકડે એક, એકડે એક, આખો દિવસ લખ્યું. પછી બીજા દિવસે ગુરુએ કીધું કે કાલે આપણે એક લખ્યું હતું ને, હવે આજે આપણે બે લખીશું, આને કહેવાય બગડે બે. બાળકે કીધું ના, એકડે એક, ના એકડે એક, ના એકડે એક. ગુરુને થયું કે આ થોડો જિદ્દી છે.
કાલે લખશે. એટલે ગુરુએ કીધું ઠીક છે, એક લખ. એક લખ્યું. ત્રીજા દિવસે ગુરુએ કીધું કે બે દિવસે એક એક લખ્યું, આજે હવે તારે બે લખવાનું છે. બાળકે કીધું ના, બે નહીં, એક જ છે. બાળકે કીધું એકડે એક, એકડે એક, એકડે એક. ગુરુને થયું કે આ કંઈ લખતો જ નથી, આગળ ભણતો જ નથી, લાગે છે કે આને આગળ કંઈ ભણવું જ નથી. ચોથા દિવસે ગુરુએ કીધું કે આજે લખ બગડે બે. એણે કીધું ના, એક એટલે એક, એકડે એક. ગુરુને થયું કે આને ભણવામાં રસ લાગતો નથી, શિક્ષા લેવામાં રસ લાગતો નથી. એને રાજાને લખીને મોકલાયું કે તમારા બાળકને તમે પાછો લઈ જાઓ, એને શિક્ષા લેવી નથી, એ આગળ વધતો જ નથી, એકથી આગળ જ નથી વધતો. એટલે રાજા બીજા દિવસે આવ્યા અને રાજાએ એના પુત્રને સમજાવ્યું કે જો બેટા, ગુરુજી ભણાવે છે ભણ, એ શિક્ષા આપે છે એ લે, એક પછી બે આવે તો તું એ કે એમ કરને, એમનું સાંભળને, તારે આગળ વધવાનું છે. બાળકે કીધું એક એટલે એક. માને જ નહીં, માને જ નહીં. એની માએ કીધું કે ગુરુજી કે એ પ્રમાણે કર, તારે આગળ જવાનું છે, આગળ નીકળવાનું છે. ગુરુએ કીધું કે બોલ, તારે આગળ લખવાનું છે કે નહીં, આગળ વધવાનું છે કે નહીં? બાળકે કીધું એક જ છે, બીજો છે જ નહીં, અને જેને એકને જાણી લીધું એને સર્વસ્વ જાણી લીધું. આ સાંભળીને સદગુરુનું હૃદય ભરાઈ ગયું. સદગુરુને થયું કે શું વાત કરે છે કે હા, કે જેને એકને જાણી લીધું એને સર્વસ્વ જાણી લીધું, એને બીજું કંઈ જ જાણવાની જરૂર નથી, બસ એક આત્માને જાણી લો. સદગુરુ રાજી થઈ ગયા. એ નાના એવા બાળકના ચરણ સ્પર્શ કર્યા અને રાજાને કીધું કે આ મહાન મહાપુરુષ બનશે, આ કોઈ સામાન્ય નથી, એને કોઈ શિક્ષાની એકડા બગડા તગડાની કોઈ જરૂર નથી, તમે ઘરે લઈ જાઓ, એ જે કાર્ય કરે એ કરવા દો, એ ખુદ શુદ્ધબુદ્ધ ચૈતન્ય આત્મા છે, એને કોઈ જ કંઈ જ કહેતા કંઈ જ જરૂર નથી ભણવાની, એ બધાને ઉપદેશ આપશે, એ બધાને જ્ઞાન પીરસશે, એ બધાને સત્સંગ પીરસશે, તમે લઈ જાઓ. નાનપણથી જ જેને આટલું જ્ઞાન હોય એ આગળ જઈને મહાપુરુષ તો બને જ. તો આત્મધર્મ એટલે કે જેને એક પોતાનું સ્વરૂપ જાણી લીધું, પોતાનો આત્મા જાણી લીધો, એને સર્વસ્વ જાણી લીધું. તમે જન્મ્યા ત્યારથી બસ જો જો ને જો જો જ કરો છો, બહાર જ જો જો કરો છો. જન્મ્યા તરત જ ડૉક્ટરને જોયા, નર્સને જોઈ, મમ્મી જોઈ, પપ્પા જોયા, ભાઈ જોયા, બેન જોયા, સગા જોયા, વાલા જોયા, મોટા થયા સ્કૂલ જોઈ, પેલું જોયું, પેલું જોયું, બધું જો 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 ને જો જો જ કર્યું, બધું બહારનું જોયું, પણ ભીતરનું તમે જોયું જ નહીં. ભીતર તમે છો, તમારું સ્વરૂપ છે, તમારું મૂળ સ્વરૂપ છે, એને તો તમે જોયું જ નહીં, એને તો તમે ઓળખતા જ નથી. તો એ આત્મા, એ આત્મતત્વ ને જેને જાણી લીધું એને સર્વસ્વ જ્ઞાન, સર્વ બધું જ જાણી લીધું, પછી એના જીવનમાં કંઈ જ જાણવાનું બાકી રહેતું નથી. તો જ્યારે તમે આત્માને જાણી લો, આત્માનું જ્ઞાન પ્રાપ્ત કરી લો, આત્મા સાથે રહો, ત્યારે તમે આત્મધર્મનું પાલન કરો છો. અને હવે છેલ્લે છે મોક્ષ. મોક્ષની ઉચ્ચ કક્ષા સુધી પહોંચવું એ તમારો મહાન ધર્મ છે. એ ધર્મનું પાલન જેને જેને કર્યું એ મુક્ત થયા, એ જીવન મુક્ત થયા, એ મહાપુરુષ થયા, એ ભગવાન થયા, એ પરમપદને પામી ગયા અને જન્મ મૃત્યુના ચક્રમાંથી મુક્ત થયા, 52 બહાર નીકળી ગયા. તો હવે દરરોજ ભજનમાં બેસવાથી, દરરોજ સાધનામાં બેસવાથી, દરરોજ સદગુરુએ આપેલા મહામંત્રનું સ્મરણ કરવાથી, દરરોજ સદગુરુએ શીખવાડ્યું એ પ્રમાણે ધ્યાનમાં બેસવાથી આ પરમ કક્ષાએ તમે પહોંચો છો. મોક્ષની પરમ કક્ષાએ તમે પહોંચો છો. જીવતા જ તમને મોક્ષ જ્યારે મળી જાય ત્યારે સમજવું કે તમે મોક્ષ ધર્મનું પાલન કર્યું. તો આ બધા જ ધર્મોનું પાલન કરતા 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 છેલ્લે મોક્ષ ધર્મનું પાલન કરીને આ જીવ શિવ સ્વરૂપમાં સ્થિત થાય છે. નર નારાયણ બને છે, નારી નારાયણી બને છે. સ્ત્રી અને પુરુષ એ તો શરીરના ભેદ છે, ભીતરમાં જે આત્મતત્વ છે એ તો એક જ છે. પુરુષ જેટલી આધ્યાત્મિક પ્રગતિ કરી શકે છે, સ્ત્રી પણ એટલી જ આધ્યાત્મિક પ્રગતિ કરી શકે છે. એમાં કોઈ જ ફેરફાર નથી, કોઈ જ અંતર નથી. બંને પરાકાષ્ઠાએ પહોંચી જ શકે છે. અને જોવા જઈએ તો સ્ત્રી પાસે તો સમર્પણની શક્તિ છે, નમ્રતા છે, નિર્મળતા છે, હૃદયની પવિત્રતા છે, કોમળતા છે, બધું જ છે. સ્ત્રી તો ખૂબ સરળતાથી, ખૂબ પ્રેમથી, ખૂબ ભાવથી આ માર્ગે પરમ કક્ષાએ પહોંચી શકે છે. જો સ્ત્રી પોતાના મૂળ સ્વરૂપમાં, મૂળ સ્વભાવમાં હોય તો.
પુરુષ પાસે થોડો ઘણો અહંકાર છે, થોડું ઘણું હુંપણું છે. જો પુરુષમાંથી આ હુંપણું જતું રહે, આ અહંકાર જતો રહે, તો પુરુષો પણ ખૂબ જલ્દીથી નરમાંથી નારાયણ બની શકે છે. તમે મહાન બનવા માટે જ, તમે મહાન પદને પ્રાપ્ત કરવા માટે જ જન્મ લઈને આવ્યા છો. એવું નથી કે આ સંભાવના કોઈ એકમાં છે. નારાયણ બનવાની સંભાવના, નારાયણી બનવાની સંભાવના દરેકમાં છુપાયેલી જ છે, દરેકમાં રહેલી જ છે. પણ તમે એને કેટલી વિકસિત કરો છો, કેટલી ઉજાગર કરો છો, કેટલું એને કેળવો છો, એના પર આધારિત છે કે તમે કેટલું જલ્દી આ પરમ કક્ષાએ પહોંચી શકો છો. એ તમારા હાથની જ વાત છે. તમે જ આ માર્ગે પ્રયાણ કરીને, આ માર્ગે એકાગ્રતા રાખીને, આ માર્ગે ચાલીને શિખર સુધી પહોંચી શકો છો. બસ તમારું મન મક્કમ હોવું જોઈએ, એકાગ્રતા હોવી જોઈએ, દ્રઢ વિશ્વાસ હોવો જોઈએ, નિર્ભયતા હોવી જોઈએ, બહાદુરી હોવી જોઈએ, તો તમે ખૂબ સરળતાથી આ માર્ગે આગળ વધી શકો છો. તો આ સત્સંગ ખૂબ ધ્યાનથી, પ્રેમથી, આનંદથી સાંભળો અને હૃદયમાં ઉતારો. આપ સર્વના હૃદયમાં બિરાજમાન પરમાત્માને પ્રણામ.